પુષ્પા સમજ કે ફ્લાવર સમજા ક્યા?
ફ્લાવર નહીં, હમ ફાયર હે.
અરે ઝુકેગા નહીં સાલા.
શિયાળાની કડકડતી ઠંડી ચાલી રહી છે અને આવી સિઝનમાં ફાયર કુકની ટીમ umbadiyu ના બનાવે તેવું તો બને જ નહીં. તો મિત્રો, આજે રવિવારનો મસ્ત રજાનો અને મજાનો દિવસ છે, તો આજે અમારી ટીમ સાથે રમત કરતાં કરતાં સવાર સવારમાં અમે નીકળી ગયા છીએ ઉંબાડિયાની બધી જ તૈયારી કરીને. અને અહીં અમારી ટીમ ગાડીમાં સામાન ગોઠવી રહી છે અને આજે અમને વન ડે પિકનિક પર જતા હોય ને તેવો અનુભવ થઈ રહ્યો છે. ગાડીમાં પણ ખૂબ જ કોમેડી કરતાં કરતાં અમે જઈ રહ્યા છીએ. અમે ઉંબાડિયા માટે કલરના પાન શોધી રહ્યા હતા અને આખરે અમને કલરના પાન રસ્તામાંથી જ મળી ગયા અને અમે ખૂબ જ ખુશ થઈ ગયા કે રસ્તામાંથી જ અમને પાન મળી ગયા. અને હવે અમે પહોંચી ગયા છીએ સુરત કામરેજથી નજીક આવેલી નરસિંહ દાદાની વાડી પર. અને અહીં અમે ટીમ વર્ક કરી સામાન ઉતારી રહ્યા છીએ. મિત્રો, ઘણા દિવસથી વિચારતા હતા ઉંબાડિયાના વીડિયો માટે અને આખરે અમે અમારી મંજિલ સુધી પહોંચી ગયા. અહીં તમે જોઈ શકો છો, વાડીમાં એક કુંડ છે અને આ કુંડમાંથી પાણી કાઢી રતાળુ, પાપડી, બટાકા, શક્કરિયા એકદમ સારી રીતે 2-3 પાણીથી ધોઈને સાફ કરી નાખ્યા છે.
નવસારીનું umbadiyu જો તમને ખૂબ જ ભાવતું હોય અને સ્પેશિયલ તમે નવસારી સુધી ખાવા માટે જતા હોય તો આજ પછી તમારે નવસારી જવાની જરૂર નહીં પડે. એટલું સરસ umbadiyu આજે અમે તમારા માટે બનાવવાના છીએ. તો પહેલેથી છેલ્લે સુધી આ વિડીયો ચોક્કસથી જોજો અને તમે પણ એક વખત જરૂરથી ટ્રાય કરજો umbadiyu બનાવવાની. ખૂબ જ સરસ આ ઉંબાડિયાનો ટેસ્ટ આવે છે. તો મિત્રો, સૌપ્રથમ આપણે ઉંબાડિયા માટેની એક ગ્રીન ચટણી બનાવી લઈએ છીએ અને અહીંયા એકદમ સરસ ગ્રીન ચટણીનો ટેસ્ટ માટે હું ખલમાં આને પીસી લેવાની છું. ખલમાં અહીંયા મારી પાસે પથ્થરનો ખલ છે, તો એમાં આપણે ખાંડી લઈશું. એના માટે મેં અહીં લીધી છે આ કેસરી હળદર, આદુ, મરચી, સાથે આપણે લેવાનું છે લીલું લસણ, કુલસણ અને લીલા ધાણા. સાથે હું અહીંયા થોડું એડ કરું છું આખું મીઠું. આખા મીઠાથી આ ચટણીનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. અને આપણે ઉપરથી થોડું એડ કરીશું પાણી. તો મિત્રો, હવે તમે અહીંયા જોઈ શકો છો આ શ્રેયા શક્કરિયા કાપે છે અને સાથે થોડા એણે મકાઈને પણ કટ કરી નાખી છે. બરાબર, શક્કરિયા અને રતાળું. તો અહીંયા આપણું રતાળું પણ આપણે લીધેલું છે અને શક્કરિયાના આ રીતે મોટા મોટા પીસમાં કાપી લેવાનું છે.
અને સાથે બટાકાને વચ્ચેથી એક કટ લગાવવાનો છે અને એમાં આપણે આ ગ્રીન ચટણીને ભરવાની છે. તો અહીંયા રતાળુને ધોવા માટે આપણે પાણીમાં મીઠું નાખીશું અને મીઠું નાખ્યા પછી આપણે રતાળુને એકદમ સારી રીતે ધોઈ નાખશું, જેથી કરીને તેની અંદરની ચિકાસ બધી નીકળી જાય. અને અહીંયા આપણી આ પાપડી છે, જેને એકદમ સારી રીતે ધોઈ નાખી છે અને ચોખ્ખી કરી દીધી. તમે લો ને ત્યારે આ મોટી પાપડી લેવાની છે ને એકદમ અંદરના દાણા જે છે ને એ મોટા હોવા જોઈએ, એવી પાપડી લેવાની છે આ રીતે. તો જુઓ, અહીંયા આપણી એકદમ સરસ મજાની ગ્રીન ચટણી ખંડાઈ ગઈ છે અને હવે આપણે એને કાઢી લઈશું તપેલામાં. અહીં બધી જ ચટણી આપણે ખાંડી લીધી છે. ખાંડેલી ચટણીનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. બની શકે તો ટ્રાય કરજો કે ખલમાં ખાંડીને ચટણી તમે બનાવો. હવે આ ઉંબાડિયું જે માટલામાં બનાવવાનું છે ને એના ઉપર આપણે માટી લગાવવાની છે. એકદમ સરસ રીતે વાળાથી પેક કરી શકો છો, જેથી કરીને આપણું માટલું ફાટે નહીં, અથવા તો આ રીતે માટી પણ લગાવી શકાય. માટલા ઉપર એકદમ સરસ રીતે આ રીતે માટી લગાવી દેવાની છે. એમ તો અહીંયા આપણે માટીવાળા હાથ હવે ધોઈ લેશું. તો જુઓ મિત્રો, આપણું માટલું રેડી છે માટી લગાવીને. ચાલો, આપણા કલરના પાન આવી ગયા છે. દાદા, આ તમારી વાડીના કલરના પાન હો, આ અહીંયા બધે ઉગેલા છે ને, તો આ પાનને છે ને હવે આપણે અંદર બધે આ રીતે પેલા સેટ કરવાના, ગોઠવવાના આખા માટલામાં.
હા હા.
બધાને છે ને નીચે દબાવી અને આમ ગોઠવી દેવાના. આજે હું તમને ઉંબાડિયું ખવડાવવાની છું. હા, તમે ઉંબાડિયું ખાધું છે ક્યારે?
નહીં,
ક્યારેય નથી ખાધું? તમે આમ તો બધું આમ દેશી બધું ખાવ છો ને?
દેશી બધું.
બરાબર.
આમ લાવો, હું તમને ગોઠવી દઉં ફરતા ફરતા બધા.
તમારા માટે ટિફિન લો ને તો વધારે સારું, ગોઠવી દ્યો. લો.
આવી રીતે મેં કોને તો પડખે રે.
હા હા, એ વાત બરાબર.
મટકા ઓલ્યા ન બનાવેલું હોય, પણ અમે સકરિયાનું ઊંધિયું કરીએ ને તો આવી રીતે આમ પડખે મૂકી દઈએ, પછી એને દાજ પડે ને એટલે એ સકરિયું બહુ મીઠું લાગે.
હા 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 હા, બરાબર. એટલે તમે આ રીતે સકરિયા બાફો છો એમ ને?
હા, અમે આ રીતે સકરિયા બાફીએ.
બરાબર. હા હા, એટલે તમને આમાં પાન ગોઠવવાની ટેકનિક વધારે સારી ખબર છે એમ ને?
એ તો હોય જ ને, અમે દેશી બધું ગોઠવીએ.
હા હા, બરાબર
આવું આવું ન હોય, જોયું હોય આપણે, ખાધું ન હોય.
બરાબર. ઉંબાડિયું નથી ખાધું પણ સક્કરિયા તમે આ રીતે બાફો છો, બરાબર.
હા, સકરિયા આ રીતે હોય.
હા હા, તો અહીંયા આપણે 2 કિલો પાપડી લીધી છે, મોટી પાપડી છે, અને તેને હવે મસાલા સાથે મિક્સ કરી અને માટલામાં સેટ કરી મસાલા મિક્સ કરી લઈએ. તો અહીંયા હું થોડો એડ કરું છું આની અંદર અજમો. અજમાની સાથે હું થોડું એડ કરું છું હળદર પાવડર. અહીંયા મેં મોટું મીઠું લીધું છે, તો આ મીઠું એડ કરીશું અને થોડું હું એડ કરું છું અહીંયા તેલ, સિંગ તેલ. તો તેલ આપણે વધારે એડ નથી કરવાનું, તેલ વધારે નથી ઉમેરવાનું. તો આ રીતે પહેલાં આપણે એને મિક્સ કરી લઈશું. અને હવે આની સાથે આપણે અહીંયા જે બનાવેલી ચટણી છે, ચટણી એડ કરીશું અને બધા જ વેજીટેબલને આ રીતે ચટણીથી એક કોટિંગ કરવાનું હોય છે.
તો મિત્રો, અહીં જે પાપડી છે એને ઉપર નીચે એકદમ સારી રીતે મિક્સ કરી અને હવે તૈયાર થયેલી પાપડીને આપણે માટલાની અંદર સેટ કરી દઈશું. તો અહીં કલરના પાનથી એકદમ પેક કરેલા માટલાની અંદર આપણે પાપડીને વચ્ચે વચ્ચે સેટ કરવાની છે અને હલકા હાથથી આપણે એને દબાવતા જઈશું. તો અહીંયા જે પાપડી છે બધી એક માટલામાં નહીં સમાય, તો અહીં સમાય એટલી પાપડી હું માટલામાં સેટ કરીશ. અને અહીં હવે મેં લીધું છે 2 કિલો રતાળું, જેને ઉપરથી હલકી હલકી સ્કીન કાઢી અને મીઠાના પાણીમાં એકદમ સારી રીતે ધોઈ લીધું છે. તો આ રીતે મોટા પીસમાં કટ કરી લીધું છે. અને સાથે મેં અહીં શક્કરિયાન પણ મેં 1.5 કિલો જેટલા લીધા છે, જેના મોટા પીસમાં કટ કરી લીધા છે. અને હવે આપણે ઉપરથી એડ કરીશું અજમો, હલ્દી પાવડર, આખું મીઠું અને થોડું તેલ ઉમેરી એકદમ સારી રીતે આપણે એને મિક્સ કરી લઈશું. તો મિત્રો, અહીં 5 મિનિટ આને મિક્સ કર્યા પછી રેસ્ટ આપવાનો છે અને ત્યારબાદ આપણે ઉપરથી ગ્રીન ચટણી એડ કરી અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીં જે મેઇન ઉંબાડિયાનો ટેસ્ટ છે, કલરના પાનનો સ્મોક અને ગ્રીન ચટણીનો ટેસ્ટ, આ બંને વસ્તુથી ઉંબાડિયાનો ટેસ્ટ ખૂબ જ સારો આવતો હોય છે. તો મિત્રો, પાપડીની ઉપર હવે આપણે વેજીટેબલ સેટ કરીશું. હલકા હાથથી દબાવતા જઈ વેજીટેબલને સેટ કરવાનું છે. તો મિત્રો, હવે તમે જોઈ શકો છો મેં 2 કિલો જેટલી મકાઈ લીધી છે, જેને મોટા પીસમાં કટ કરી લીધી છે અને ગ્રીન ચટણીથી એકદમ સારી રીતે કોટ કરી લીધી છે. તો હવે તેને પણ આપણે માટલાની અંદર સેટ કરી લઈશું. ઘણા લોકો આની સાથે રીંગણ પણ લેતા હોય છે અને સુરણ પણ લેતા હોય છે, પણ એનો ટેસ્ટ બિલકુલ સારો નથી લાગતો ઉંબાડિયામાં. અહીં મેં એક જ સાઇઝની 3 કિલો જેટલી બટાકી લીધી છે અને જેને વચ્ચે કટ લગાવી ગ્રીન ચટણી ભરી અને એને પણ રેડી કરી દીધી છે અને માટલાની અંદર આપણે એને પણ સેટ કરી દઈશું. તો ઉપરનો બને એટલો થોડો ભાગ આપણે ખાલી રાખીશું, જેથી કરીને આપણે કલરના પાનથી સારી રીતે આપણે લોક કરી શકીએ. તો અહીં થોડા પાન આપણે નાખી શકીએ એટલી જગ્યા આપણે રાખવાની છે. તો આ રીતે આપણે એકદમ સારી રીતે માટલાને પેક કરી દઈશું કલરના પાનથી.
તો મિત્રો, આપણું માટલું સેટ થઈ ગયું છે અને એને બાફવા માટે ઘણા લોકો છાણાનો ઉપયોગ કરે છે, પણ મારી પાસે અહીંયા નાળિયેરની છાલ છે, બળતણ છે. તો આ રીતે એને અને બાફવાનું છે. તો અહીંયા મારી પાસે મારી સાથે દાદા છે. દાદા, તમે શું છે?
નરસિંહ.
નરસિંહ દાદા દરરોજ અહીંયા વાડીમાં છે ને સક્કરિયાની અંદર છે. આ બાફવાની ટેકનિક બહુ સારી ખબર છે એને, તો એ મને મદદ કરે છે આજે. આ તો બેટા ઓલું કંઈક આપતો આવડું, આ બટકો આપ, લા હું લઈ લઉં. આ જો આ લો, નરસિંહ કાકાની મદદથી આપણે ખૂબ સરસ માટલા ઉપર બધું ગોઠવી દીધું છે, બળતણ અને અહીંયા આપણી પાસે નાળિયેરના છાલા અને એ બધું. અને નરસિંહ કાકા હવે આગ પેટાવી રહ્યા છે અને અહીંયા આપણી પ્રોસેસ ચાલુ થાય છે ઉંબાડિયું બનવાની. તો તૈયાર રહેજો ખાવા માટે. નરસિંહ કાકા, તમે અહીંયા ખેતીવાડીના કામ હારે કેટલા વર્ષથી જોડાયેલા છો?
11 વર્ષ.
તો એ પહેલા સુરત રહેતા હતા?
એ પેલા બોમ્બે.
હે?
બોમ્બે રહ્યો 35 વર્ષ.
તમે બોમ્બે રહેલા છો? તો તમને અચાનક આ ખેતીવાડી હારે કેમ?
અમારા બાપ દાદાની ખેતી એટલે એ સંભાળવા.
બરાબર. તો તમને બોમ્બે વધારે ગમે કે અહીંયા તમને વાડીમાં વધારે ગમે એમ ને?
મને વાડીએ ગમે.
સરસ સરસ. અને તમે હમણાં એમ કહેતા હતા કે હું ખોરાક બહુ નેચરલ ખોરાક ખાવ, ઓછા તેલવાળું.
હા, બધું ઓછું જ.
આમ હોય.
ચડી ગઈ, હાલો.
હલો, પાપડી ચડી ગઈ છે.
મેકી દો.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે જે 5 પાપડી મૂકી હતી ને અહીંયા, આ પાપડી આપણી એકદમ સરસ રીતે ચડી ગઈ છે.
હાથ મારું.
જો આ પાપડી ચડી ગઈ હોય ને તો આપણું ઉંબાડિયું અંદરથી એકદમ સરસ રીતે બફાઈ ગયું હોય. આ ચેક કરવાની ટેકનિક છે. અને હવે શ્રેયા આને લઈ લેશે બે હાથની મદદથી.
તો જુઓ મિત્રો, અહીં આપણું ઉબાડિયું બનીને રેડી છે અને આમાં આપણે પાપડી, મકાઈ, આળુ, બટાકા, આ બધું જ વેજીટેબલ આપણે લીધેલું છે અને ખૂબ સરસ સુગંધ આવે છે અને આનો ટેસ્ટ પણ ખૂબ જ સારો છે. તો ચાલો, આપણા મિત્રો પણ અહીંયા આવી ગયા છે, ફાયર કુકની ટીમ પણ આવી ગઈ છે અને બધાને આપણે જમવા માટે આપીએ ઉબાડિયું. જમવાનું શરૂ કરો. ઉબાડિયાનો ટેસ્ટ કેવો લાગ્યો તમને બધાને?
એકદમ સરસ.
બહુ એકદમ નંબર મસ્ત.
મસ્ત. કાકા, તમે પહેલી વખત ખાધું આજે,
હા,
હા,
કેવું લાગ્યું?
બહુ સરસ, બહુ બહુ.
બહુ સરસ હે ને?
બહુ સરસ, બહુ સરસ.
મસ્ત સ્મેલ બહુ સરસ આવે છે, સુગંધ અને ટેસ્ટ તો એક નંબર છે.
તો જુઓ મિત્રો, ઉંબાડિયાનો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને Subscribe કરજો. Thank you.